અ, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ઉમ, તમારી આવનારી G P S C, G triple S B, G P S S B, P S I, constable તથા ઘણી બધી બીજી એવી ગવર્મેન્ટ એક્ઝામો, એનો સૌથી મહત્વપૂર્ણ ટોપિક એટલે કે Speed, Time and Distance. હા મિત્રો, Speed, Time and Distance એટલે કે ઝડપ, સમય અને અંતર. આજે હું આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ ટોપિક, જેના પ્રશ્નો દરેક એક્ઝામમાં એક એક પ્રશ્ન, બે પ્રશ્ન, વધુ વધુને ત્રણ પ્રશ્ન પણ પૂછાઈ જાય છે. અને આ કોન્સેપ્ટ તમને અ, ટ્રેનમાં પણ કામમાં આવશે, બોટ રિલેટેડ જ્યારે તમે પ્રશ્નોનું હલ કરશો, સોલ્યુશન કરશો, ત્યાં પણ આ પ્રશ્ન આ ટોપિક છે તમને કામમાં આવશે. તો ખૂબ જ મહત્વનો ટોપિક છે. અ, આશા રાખું કે તમને લોકોને આ ટોપિકની અંદર મજા આવે અને તમે પણ મન લગાવીને આ ટોપિકની અંદર ધ્યાન આપો. આમ તો શરૂઆત કરીએ. અ, ઝડપ, સમય અને અંતર. તો પહેલાં આ ત્રણ જે શબ્દ છે, અ, ઝડપ, સમય અને અંતર, આ ત્રણ શબ્દને આપણે સમજવા પડશે. તો પહેલાં ઝડપ. તો ઝડપ શું છે કે માની લો કે એ જગ્યાએથી અ, બી જગ્યા સુધી જવા માટે કોઈ વ્યક્તિ હોય, કોઈ અ, વસ્તુ હોય, બરાબર? એણે એ જગ્યાથી બી જગ્યા તરફ જવા માટે જે સમય લીધો, એ જગ્યાથી બી જગ્યા સુધી પહોંચવા માટે જે સમય લીધો, પર્ટિક્યુલર Distance કાપવા માટે જે સમય લીધો, તેને આપણે ઝડપ કહીએ છીએ, બરાબર? ઝડપ એટલે એ જગ્યાએથી બી જગ્યા વચ્ચેનું અંતર કાપવા માટે કોઈ વસ્તુ કે વ્યક્તિએ જે સમય લીધો, બરાબર, એના ભાગાકારને ઝડપ કહીએ છીએ. સમય, તો સમય એટલે અ, નિર્ધારિત અ, જે જગ્યા છે, નિર્ધારિત અ, જે Distance છે, એ એ ડિસ્ટન્સને કાપવા માટે જે સમય લાગે છે તે સમય, પર્ટિક્યુલર એકમ. અને અંતર એટલે એક જગ્યાથી બીજી જગ્યા સુધી પહોંચવા માટે જે હોય છે, જે Distance હોય છે તે, એટલે કે અંતર. હવે આપણે ઝડપ, સમય અને અંતર આ ત્રણેય વચ્ચેના આપણે સ- અ, સંબંધો જોઈએ. તો અ, ઝડપ એટલે, ઝડપને અંગ્રેજીમાં Speed કહીએ છીએ અને આપણે સ્પીડનો જ ઉપયોગ અ, કરશું અને સ્પીડનો એસ તરીકે આપણે લેશું. તો Speed એસ બરાબર અ, જે Distance આપ્યું છે તે Distance એના છેદમાં સમય, એટલે કે ટી, બરાબર? અ, અ, બીજું Time. તો Time બરાબર શું થશે? Time એનો આપણે ગણતરીમાં ટી તરીકે ઉપયોગ કરશું અને એ એ બરાબર થશે આપણે જે Speed રાખીએ છીએ તે, સોરી, આપણે જે Distance રાખીએ છીએ એ Distance કેટલા સ્પીડમાં કાપ્યું તે, બરાબર? એટલે કે ટી બરાબર ડિસ્ટન્સના છેદમાં Speed, બરાબર? એટલે કે ડીના છેદમાં એસ. અને અંતર, તો અંતર બરાબર થશે Speed એને ગુણ્યા Time, બરાબર? એટલે કે એસ ગુણ્યા ટી. મિત્રો, આ ત્રણ જે વસ્તુ છે, આ ત્રણ મહત્વના અ, સૂત્રો છે, એ સૂત્રો તમારે યાદ રાખવાના રહે છે. હવે આને રિલેટેડ ઉદાહરણો આપેલા છે, તો આપણે ઉદાહરણો સમજીએ. એક બાળક એક બાળક સ્કૂલે જવા માટે પચાસ કિલોમીટરનું અંતર પોતાના સ્કૂટર દ્વારા પાંચ કલાકમાં કાપે છે, તો ઝડપ શું છે એ આપણે શોધવાની છે. તો ઝડપ શું થાય? તો કે સ્પીડ બરાબર સ્પીડ બરાબર શું છે? અંતર એટલે કે Distance અને એના છેદમાં ટાઈમ એટલે કે સમય, બરાબર. તો આપણને અહીંયા કેટલું અંતર આપ્યું છે? પચાસ કિલોમીટરનું, અને એના માટે સમય કેટલો લીધો છે? પાંચ કલાક. તો પાંચ એકુ પાંચ અને પાંચ દાણ પચાસ, તો ઝડપ કેટલી રહેશે? દસ કિલોમીટર પ્રતિ કલાક, બરાબર. આ એની ઝડપ રહેશે. આ એકમ મૂકવાનું કારણ એવું છે કે અહીંયા કિલોમીટરમાં છે અને અહીંયા કલાકમાં છે, એટલે આપણે કિલોમીટર પ્રતિ હર લખીએ છીએ. એવી જ રીતે બીજું ઉદાહરણ છે કે એક બસ વડોદરાથી સુરત વચ્ચેનું અંતર બસો પચાસ કિલોમીટરનું છે, એ દસ કિલોમીટરની ઝડપથી કાપે છે, તો બસ દ્વારા આ અંતર કાપતા લાગતો સમય શોધવાનો છે. અહીંયા આપણે સમય શોધવાનો છે, બરાબર, કે બસને બસો પચાસ કિલોમીટરનું અંતર દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જો બસ જતી હોય તો બસો બસો પચાસ કિલોમીટરનું અંતર છે એ કેટલા સમયની અંદર પસાર કરે એ આપણે શોધવાનું છે. તો સમય બરાબર ટાઈમ બરાબર આપણે શું થશે? તો ટાઈમનું સૂત્ર છે ડિસ્ટન્સના છેદમાં સ્પીડ, બરાબર. તો ડિસ્ટન્સના છેદમાં સ્પીડ, તો Distance કેટલું આપ્યું છે? બસો બસો પચાસ કિલોમીટર, અને એના છેદમાં સ્પીડ કેટલી છે? તો કે દસની સ્પીડ છે, તો મીંડું ગયું મીંડું ગયું, તો સમય કેટલો લાગશે? પચીસ કલાક લાગશે, બરાબર. તો આ રીતે થયું. તેવી જ રીતે ત્રીજું ઉદાહરણ છે કે એક મોટર કાર એક પુલને એકસો આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પસાર કરે છે, તો પુલની લંબાઈ આપણે શોધવાની છે. જો કાર એ આ અંતર કાપવા માટે આઠ કલાકનો સમય લીધો હોય તો આપણે શું શોધવાનું છે? પુલની લંબાઈ એટલે કે અંતર શોધવાનું છે, બરાબર. કાર જાય છે એકસો આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, બરાબર, અને એનો સમય છે આઠ કલાકનો, તો આપણે પુલની લંબાઈ ગોતવાની છે. તો લંબાઈ એટલે કે Distance, તો Distance માટેનું સૂત્ર આપણે અહીંયા લખ્યું હતું કે Distance બરાબર સ્પીડ ગુણ્યા ટાઈમ. તો Distance બરાબર સ્પીડ ગુણ્યા ટાઈમ એટલે કે સમય ગુણ્યા ઝડપ. તો સ્પીડ આપી છે આપણને એકસો ને આઠ કિલોમીટર અને સમય એના માટે એણે લીધો છે આઠ કલાકનો. બસ આ બેનો જે ગુણાકાર આવે એ આનો જવાબ થાય. તો આ બેનો ગુણાકાર થશે અઠ્યું અઠ્યું ચોસઠ અને આઠ એકુ આઠ, બરાબર. તો આઠસો ને ચોસઠ નું આનું અંતર થશે પુલનું. હવે મિત્રો, સમય અને અંતર ઝડપ સંબંધી જરૂરી જે સૂત્રો છે એ સૂત્રો આપણે શીખવાના રહે છે, અને એમાં ખાસ કરીને કિલોમીટર પ્રતિ કલાક છે એને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં કઈ રીતે કન્વર્ટ કરશું એ જોઈશું. સાથોસાથ મીટર પ્રતિ સેકન્ડ છે એને કિલોમીટર પ્રતિ કલાકની સમ ના અંદર કઈ રીતે આપણે એનું કન્વર્ઝેશન કરશું એ પણ જોશું. તો માની લો કે તમને કિલોમીટર પ્રતિ હર આપ્યા છે અને તમારે મીટર પ્રતિ સેકન્ડમાં જવાબ જોઈએ છે, તો ત્યારે તમે શું કરશો? તો એના માટે એક આંકડો છે, એ આંકડો છે પાંચના છેદમાં અઢાર, એટલે કે તમને જે કાંઈ રકમ આપી છે એ કિલોમીટર પ્રતિ હરની અંદર છે અને તમારે મીટર પ્રતિ સેકન્ડની અંદર કરવાનું છે, તો આપેલું જે આંકડો છે એને તમે આની સાથે પાંચના છેદમાં અઢારની સાથે ગુણી દેશો તો તમને એ જવાબ મળી જશે, બરાબર? તો એક આ તમારે યાદ રાખવાનું છે. અને બીજું, જ્યારે મીટર પ્રતિ સેકન્ડ છે અને મીટર પ્રતિ સેકન્ડને જ્યારે તમે કિલોમીટર પ્રતિ કલાકની અંદર જ્યારે તમે કન્વર્ટ કરો છો તો ત્યારે તમારે અઢારના છેદમાં પાંચ એની સાથે આ વસ્તુને ગુણવાની રહેશે, ત્યારે તમને જે જવાબ મળે એ કિલોમીટર પ્રતિ હરની અંદર મળશે. તો આ બે બહુ જ મહત્ત્વની વસ્તુ છે અને આ તમારે યાદ રાખવી જ રહી. અહીં હું લખી દઉં છું, યાદ રાખવું જ રહ્યું, કારણ કે આ ખૂબ જ ઉપયોગી રહે છે, બરાબર? હવે અહીંયા મેં તમને ઉદાહરણો આપ્યા છે કે નેવું કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવો, તો આપણે અહીંયા જોયું હતું કે કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે આપણે શું કરીએ છીએ? તો પાંચના છેદમાં અઢાર છે એ આપણે લઈએ છીએ. તો આ નેવું છે એને ગુણ્યા પાંચના છેદમાં અઢાર, તો અહીંયાથી આપણને મળી જશે નેવું એટલે શું થશે? ભાગાકાર કરશું તો અઢાર એકુ અઢાર, અઢાર પંચાને નેવું, તો પચીસ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ પાંચ એટલે કે પચું પચું ને પચીસ મીટર પ્રતિ સેકન્ડ આનો જવાબ આવશે, બરાબર? એવી જ રીતે બીજો દાખલો છે કે વીસ મીટર પ્રતિ સેકન્ડને કિલોમીટર પ્રતિ હરમાં ફેરવો, તો આ વીસ છે અને મીટર પ્રતિ સેકન્ડને કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવા માટે આપણે શું કરીએ છીએ? અઢારના છેદમાં પાંચને ગુણાકાર કરીએ, તો વીસ ગુણ્યા અઢાર એના છેદમાં પાંચ, તો પાંચ એકુ પાંચ અને પાંચ ચોકુ વીસ, તો અઢાર ચોકુ કેટલા થશે? આઠ ચોકુ બત્રીસ, બરાબર? અને ચાર એકુ ચાર ને ત્રણ સાત, બોતેર કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? તો આ રીતે તમે આ બે વસ્તુ, બે સૂત્રો છે, બે આંકડા છે એ તમારે યાદ રાખવાના પડશે. સરળ રીતે એવી છે કે જ્યારે તમે માની લો કે મોટું છે, મોટાને જ્યારે તમે નાના તરફ લઈ જાઓ છો ત્યારે ઉપર જુઓ અંશનો જે આંકડો છે એ નાનો છે, બરાબર? અને નાનાથી મોટા તરફ જાઓ છો ત્યારે જુઓ ઉપરનો આંકડો અઢાર છે. તમે આ આ રીતે પણ યાદ રાખી શકો, જે રીતે તમને યાદ રહે. જો સરળ રીતે યાદ રહી જતું તો બરાબર છે, પણ જો તમને એમ લાગે કે નથી યાદ રહેતું તો મોટાથી નાના તરફ જતા, આપણે મોટાથી નાના તરફ જઈએ છીએ ત્યારે ઉપરનો આંકડો નાનો છે અને નાનાથી મોટા તરફ જઈએ ત્યારે ઉપરનો આંકડો મોટો છે. એટલે કે મોટા તરફ જઈએ ત્યારે ઉપરનો આંકડો મોટો, નાના તરફ જઈએ ત્યારે ઉપરનો આંકડો નાનો. આ રીતે પણ તમે યાદ રાખી શકો છો, બરાબર? હવે હવે મિત્રો, જો ઝડપ સમાન હોય ત્યારે અંતર અને સમયનું શું પ્રમાણ હોય છે? જ્યારે સમય સમાન હોય છે ત્યારે ઝડપ અને અંતરનું શું પ્રમાણ હોય છે, અને જ્યારે અંતર સમાન હોય ત્યારે ઝડપ અને સમયનું શું પ્રમાણ હોય છે? આ ત્રણ મુદ્દા શીખવા એ ખૂબ જ જરૂરી છે, કારણ કે અહીંયાથી તમારી ટૂંકી રીત એટલે કે શોર્ટ ટ્રીક તમે અહીંયાથી પ્રાપ્ત કરી શકશો. તો પહેલાં આપણે જોઈએ, જો ઝડપ સમાન હોય તો સમય અને અંતર છે એ એકબીજાના પ્રપોર્શનલ હોય છે, બરાબર? એટલે કે જ્યારે એક સરખી ઝડપ હોય ત્યારે સમય અને અંતર છે એ એકબીજાના પ્રપોર્શનલ હોય છે, એટલે કે Distance પ્રપોર્શનલ ટુ ટી, બરાબર? અથવા તમારે આમ ન કહેવું હોય તો Distance એકના છેદમાં ટાઈમ એક બરાબર Distance બે ના છેદમાં ટાઈમ બે, આ રીતે તમે કહી શકો, બરાબર? તો સમજણમાં આવી ગયું હશે મને લાગે છે. કહેવાનો અર્થ એવો છે કે જ્યારે કોઈ પદાર્થ છે, કોઈ વસ્તુ છે, કોઈ વ્યક્તિ છે, એ એક સરખી ઝડપે જ્યારે જાય છે ત્યારે તેણે કાપેલું અંતર છે અને તેણે લીધેલો સમય છે એ એકબીજાના પ્રપોર્શનલ હોય છે, એટલે ડી છલે છે ટી. અથવા તમારે એમ ન લખવું હોય તો તમે આ રીતે લખી શકો. અહીંયા અહીંયા આપણે લખવું રહ્યું કે સ્પીડ કેવી છે? કોન્સ્ટન્ટ છે, એટલે કે સ્પીડ અચળ છે, અચળ છે, સ્પીડ કોન્સ્ટન્ટ છે, બરાબર? અથવા તમે લખી શકો છો D one upon T one બરાબર D two upon T two. તેવી જ રીતે જ્યારે સમય સમાન હોય, જ્યારે સમય સમાન હોય છે ત્યારે કોઈ વ્યક્તિ અથવા કોઈ વસ્તુ છે એણે એ એ બંનેનું પ્રમાણ કેવું હોય છે? તો એ પ્રપોર્શનલ હોય છે, બરાબર? જ્યારે સમય સમાન હોય ત્યારે ઝડપ અને અંતર આ બંને એકબીજાના પ્રપોર્શનલ હોય છે, બરાબર? બંને એકબીજાના પ્રપોર્શનલ હોય છે. આ એક વસ્તુ તમારે યાદ રાખવી રહી, એટલે કે જ્યારે ટાઈમ કોન્સ્ટન્ટ હોય, ટાઈમ કોન્સ્ટન્ટ હોય ત્યારે સ્પીડ છે સ્પીડ છે એ ડિસ્ટન્સના પ્રપોર્શનલમાં હોય છે, બરાબર? સ્પીડ છે એ ડિસ્ટન્સના પ્રપોર્શનલની અંદર હોય છે, એટલે કે ડી વન ના છેદમાં એસ વન બરાબર ડી ટુ ના છેદમાં એસ ટુ. તેવી જ રીતે જ્યારે કોઈ અંતર સમાન હોય, જ્યારે અંતર સમાન હોય ત્યારે ઝડપ અને સમય આ બંને એકબીજાના ઇન્વર્સલી પ્રપોર્શન પ્રપોર્શનલ હોય છે, બરાબર? એટલે એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો જ્યારે શું સમાન હોય છે? Distance. Distance કેવું હોય છે? કોન્સ્ટન્ટ, એટલે કે સમાન હોય છે. Distance કોન્સ્ટન્ટ હોય ત્યારે સ્પીડ છે એ કેવી હોય છે? સમયના વ્યસ્ત પ્રમાણની અંદર હોય છે. તો આ ત્રણ વસ્તુ તમારે યાદ રાખવી રહેશે. ત્રણ વસ્તુ ફરી એક વખત તમને સમજાવી દઉં છું કે જ્યારે ઝડપ સમાન હોય છે ત્યારે અંતર અને સમય આ બંને એકબીજાના પ્રપોર્શનલ હોય છે. અથવા તમે એમ કહી શકો કે ડી વનના છેદમાં ટી વન બરાબર ડી ટુના છેદમાં ટી ટુ. તેવી જ રીતે જ્યારે સમય સમાન હોય છે ત્યારે ઝડપ અને અંતર જે છે, જ્યારે સમય સમાન હોય છે ત્યારે ઝડપ અને અંતર છે એ એકબીજાને પ્રપોર્શનલ હોય છે, એટલે કે સ્પીડ છેલ્લે છે Distance, એટલે કે ડી વનના છેદમાં એસ વન બરાબર ડી ટુના છેદમાં એસ ટુ. એવી જ રીતે જ્યારે અંતર સમાન હોય છે ત્યારે સ્પીડ છે એ સમયના વ્યસ્ત પ્રમાણમાં હોય છે.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણો છેલ્લો મુદ્દો છે કે રિલેટિવ સ્પીડ. રિલેટિવ સ્પીડ એટલે કે સાપેક્ષ ઝડપ કેવી હોય છે. એટલે કે જ્યારે એ અને બી ઝડપ એ કિલોમીટર પ્રતિ કલાક અને બી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે ત્યારે એની સાપેક્ષ ઝડપ છે એ કેવી હોય છે, એ આપણો એક છેલ્લો મુદ્દો છે કે જ્યારે આ બંને એ અને બી છે જ્યારે એકબીજાની વિરુદ્ધ ડિરેક્શનની અંદર હોય, એકબીજાની વિરુદ્ધ ડિરેક્શનની અંદર હોય એટલે કે સામ સામે આવતા હોય. માની લો કે આ એ છે અને આ બી છે, આ બી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે અને આ એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે, ત્યારે આ બેની સાપેક્ષ ઝડપ કેવી હોય છે? તો એ પ્લસ બી, એટલે કે આ બંનેની ગતિનો સરવાળો થશે. તેવી જ રીતે કોઈ એ વ્યક્તિ છે એ એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે અને એ જ દિશામાં કોઈ બી વ્યક્તિ છે એ બી કિલોમીટરની ઝડપે ગતિ કરે છે, ત્યારે એની રિલેટિવ સ્પીડ એટલે કે સાપેક્ષ ગતિ એ માઇનસ બી થશે. એક આ કોન્સેપ્ટ છે, આ કોન્સેપ્ટ પણ તમારે યાદ રાખવો રહ્યો, કારણ કે જ્યારે તમે કોઈ ટ્રેન જે છે, કોઈ ટ્રેન છે સામ સામે આવી રહી છે અથવા કોઈ ટ્રેન છે એ એકબીજાને એકબીજાથી એક જ દિશામાં જ્યારે સમાંતર ગતિ કરી રહી છે ત્યારે તમે બે ટ્રેનના અલગ અલગ ઝડપ આપી હશે ત્યારે તમારે સરવાળો કરવો કે બાદબાકી એ ત્યારે ખબર પડશે જ્યારે તમે આ મુદ્દો સમજેલા હશો. તો તો એક આ મુદ્દો યાદ રાખવાનો છે. મુદ્દો એવો છે કે જ્યારે કોઈ એ વ્યક્તિ અને બી વ્યક્તિ જ્યારે એકબીજાની સામસામે આવે છે ત્યારે એની ઝડપનો સરવાળો થાય છે, અને જ્યારે કોઈ વ્યક્તિ એ અને કોઈ વ્યક્તિ બી, વ્યક્તિ અથવા વસ્તુ ગમે તે લઈએ, અહીંયા વસ્તુ આપણે નથી લીધી, વસ્તુની જગ્યાએ કોઈ કાર હોઈ શકે, કોઈ મોટર કાર હોઈ શકે, કોઈ સ્કૂટર હોઈ શકે, ટ્રેન હોઈ શકે, બરાબર, કોઈ પણ હોઈ શકે. એટલે કે એ છે એ એ ઝડપથી ગતિ કરતો હોય, બી છે એ બી ઝડપથી ગતિ કરતો હોય, અને બંનેની દિશા એક જ હોય, દિશા એક જ હોય, અહીંયા લખી લઉં છું, દિશા એક જ હોય, બરાબર. તો ત્યારે એનો એની ઝડપની શું થાય છે? બાદબાકી થાય છે. અને જ્યારે દિશા એક જ અલગ અલગ હોય, દિશા વિરુદ્ધ હોય, દિશા વિરુદ્ધ હોય, દિશા વિરુદ્ધ હોય ત્યારે તેઓની ઝડપની સરવાળો થાય છે, ત્યારે તેઓની ઝડપનો સરવાળો થાય છે. તો એક આ મુદ્દો તમારે યાદ રાખવો. તો મિત્રો, અહીંયા આપણો ભાગ પહેલો પૂર્ણ થાય છે. હવે પછીના બીજા વિડીયોની અંદર હું તમને સમય, અંતર અને ઝડપ રિલેટેડ બીજો ભાગ આપીશ. અને આ ભાગની અંદર આપણે અલગ અલગ દાખલાઓ, પરીક્ષામાં પૂછાઈ ગયેલા દાખલાઓ અને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા દાખલાઓ, આ દરેક પ્રકારના દાખલાઓનું આપણે સોલ્યુશન કરશું, સમજશું.
ઉપરાંત મને આશા છે કે મારો આ વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે અને હવે નેક્સ્ટ વિડીયો પણ હું તમને આવા જ આપતો રહીશ. મિત્રો, ખૂબ જ ઓછા સંસાધનની અંદર અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ અને ખૂબ જ મહેનત કરી રહ્યા છીએ, અને એના ભાગ સ્વરૂપે મારી એક એવી અરજ છે કે તમે આ વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઉપરાંત અમારી આ ચેનલ બની શકે એટલી શેર કરો એવી અમારી એક નાની એવી અરજ છે. આ વિડીયો અહીં હું પૂર્ણ કરું છું. જય ભારત, વંદે માતરમ.